surat શહેરમાં Adajan જીવનદીપ કોમ્પ્લેક્સમાં તમામ સોસાયટીવાસીઓ દ્વારા બીજા નોરતે રાસ garba સાથે બહેનો માટે અવેરનેસનો ભવ્ય પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો. કાર્યક્રમની શુભ શરૂઆત માતાજીની આરતી કરીને કરવામાં આવી. ત્યારબાદ તમામ સોસાયટીવાસીઓને પ્રસાદી આપવામાં આવી અને પછી માતાજીના બીજા ગરબાની શુભ શરૂઆત કરવામાં આવી, જેમાં તમામ સોસાયટીવાસીઓ, બહેનો, ભાઈઓ, વડીલો, બાળકો એક સાથે ગરબે ઘૂમ્યા, નિત નવા માતાજીના garba પર દાંડિયા રમ્યા અને ત્યારબાદ આયુસી એ ડબલ્યુ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ વૈશાલીબેન દેવરા અને પીએલવી શ્રદ્ધા શાહ સાથે આવીને બહેનો માટે અવેરનેસનો પ્રોગ્રામ કર્યો, જેમાં વૈશાલીબેન દ્વારા navratri માં જતી બહેનો કે જે બહાર ડોમમાં રમવા માટે જાય છે તેવી બહેનોને તકેદારીના ભાગરૂપે કયા કયા પગલાં ભરવા, કેવી રીતે ધ્યાન રાખવું, કોઈ જગ્યાએ જવું, કઈ જગ્યાએ ન જવું તેની તમામ માહિતી આપી અને બહેનોને જાગૃત કર્યા સાથે માહિતી આપી અને કહ્યું કે જો તમને કોઈ પણ તકલીફ થાય તો તાત્કાલિક surat police અને ગુજરાત પોલીસનો જે નંબર છે એકસો બાર, તેના પર ફોન કરો. એટલું જ નહીં પણ હાલમાં ગુજરાત સરકાર દ્વારા જે એકસો બારની સુવિધા પૂરી પાડવામાં આવી છે તેના વિશે સંપૂર્ણ માહિતી આપી અને તેના ફાયદા જણાવ્યા. સાથે સોસાયટીવાસીઓને અવેરનેસ કરીને જાગૃત કર્યા અને કહ્યું કે પોલીસ તમારી સાથે છે, પોલીસથી ડરવાની જરૂર નથી, ક્યારેય પણ જરૂર પડે ત્યારે તાત્કાલિક એકસો બાર નંબરને કોલ કરો. અંતે સોસાયટીવાસીઓ સાથે શ્રદ્ધાબેન અને વૈશાલીબેને સાથે રાસ garba રમી અને કાર્યક્રમની સુખદ સમાપ્તિ કરી. Bureau report, Daily India T V, Surat.
શું નામ?
Kunal Nareshbhai Tailor.
આજે કયું પ્રોગ્રામ, કઈ જગ્યાએ?
અહીંયા આ બીજું નોરતું છે માતાજીનું અને સારી રીતના પ્રોગ્રામ કરી રહેલા છે. જીવનદીપ કોમ્પ્લેક્સ અને સાઈ સરકાર પરિવાર છે અમારું આજવા અને સારી રીતના પ્રોગ્રામ કરી રહેલા છે. અમારા સ્વયંસેવકો પણ બહુ સારી રીતના અમારી સાથે સપોર્ટ કરે છે. સોસાયટી પણ બહુ સારી રીતના સપોર્ટ કરી રહેલી છે. આ માતાજીનું બીજું નોરતું છે, બહુ સારી રીતના પ્રોગ્રામ છે.
શેનો પ્રોગ્રામનું આયોજન આજે કરવામાં આવેલ છે?
navratri નું બીજું નોરતું અને આપને વૈશાલીબેન એએસઆઈ ક્રાઇમ બ્રાન્ચમાંથી બોલાવવામાં આવેલા છે અને સારી રીતના પ્રોગ્રામ થાય અને સારી રીતના અને garba દોડિયા સારી રીતના કરીએ છીએ અને લેડીસોનું પણ બહુ ધ્યાન રાખવામાં આવવામાં આવે છે.
બહુ ધ્યાન રાખવામાં આવે છે.
બધી માવો દીકરોની અમે પણ ધ્યાન રાખીએ છીએ, બહાર રમવા નહીં જાય એ માટે અમે લોકો અહીંયા પ્રોગ્રામ કરીએ છીએ બહુ સારી રીતના કે કોઈ છોકરીઓ બહાર નહીં જાય અને કોઈ કોઈ ક્રાઇમ નહીં થાય.
એના માટે અમે અહીંયા પ્રોગ્રામ કરીએ.
અ, શેરી garba તમે શા માટે પસંદ કરો છો?
શેરી garba એટલે પસંદ કરીએ છીએ કે અમારું ફેમિલી એ બહાર રમવા નહીં જાય અને કોઈ ઇસ્યુ નહીં થાય અને કોઈ ક્રાઇમ નહીં થાય, એના માટે અમે લોકો ઘરમાં અહીંયા શેરી garba રમીએ છીએ અને અમારો પરિવાર અમારી સાથે છે.
શેરી garba.
સર, આજના પ્રોગ્રામ વિશે શું કહેશો? વૈશાલીબેનને શા માટે બોલાવેલા હતા?
વૈશાલીબેનને એટલા માટે અમે અત્યારે navratri માં બોલાવ્યા છે કે અહીંયા સારી રીતે થાય અને બધું સારી રીતે ચાલે, આયોજન બધું વ્યવસ્થિત ચાલે અને કોઈ ક્રાઇમ નહીં થાય, કોઈ ગેરતત્વ આવીને અહીંયા મગજમારી નહીં કરે, એના માટે અમે વૈશાલીબેનને બોલાવ્યા છે.
અ, શેરી garba શા શા માટે પસંદ કરો છો?
શેરી garba એટલા માટે અમે પસંદ કરીએ છીએ કે બહાર જાય છે તો બહાર જાય તો બહેનોને છેટીઓ થાય છે, કોઈક અ, અમુક તત્વો એવા હોય છે કે જે લોકો એ લોકોનો મિસયુઝ કરીને બી કરે છે. એટલા માટે એ બહેનો બહાર નહીં જાય ને અમારી શેરીમાં અહીંયા જ રમે ને અહીંયા વ્યવસ્થિત રહે, એ લોકો સુરક્ષિત રહે, એટલા માટે અમે અહીંયા આગળ શેરી garba કરીએ છીએ.
દર વર્ષે તમે અહીં રમો છો?
હા, દર વર્ષે અમે અહીંયા અહીંયા અમારી પાસે લગભગ ત્રણસો પાંચસો જેવા વ્યક્તિ હોય છે.
કેટલા લોકો રહે છે અહીં? ઓકે. વૈશાલીબેન, આજે તમે પ્રોગ્રામમાં કઈ માહિતી આપી?
અ, હું દર પહેલાં તો હું મારું નામ દેવરે વૈશાલી છે. હું ઇન્વેસ્ટિગેશન યુનિટ ફોર ક્રાઇમ વિમેન્સમાં ફરજ બજાવું છું. અત્યારે હાલમાં જે માતાજીના garba ચાલી રહેલા છે એના અંદર ખાસ કરીને દીકરીઓ અને મહિલાઓને અમે એટલા માટે અવેરનેસનો કાર્યક્રમ કરવામાં આવીએ છીએ કે દીકરીઓ સાથે અત્યારે navratri દરમિયાન અ, અણબનાવો બહુ બને છે, ખાસ કરીને છેડતી છે અથવા તો દીકરીઓ જે garba રમે છે એના અંદર એમના ધ્યાન બહાર કોઈ વિડીયો ઉતારે છે, કોઈ પિક્ચર્સ ઉતારે છે, એના માટે અમે માહિતી આપીએ છીએ. પ્લસ કદાચ એ લોકો garba રમવા શેરીની બહાર જાય છે, પ્લોટોમાં ને એમ તેમ, તો ખાસ કરીને અમે એમને એ અ, આવેદન આપીએ છીએ, બને ત્યાં સુધી તમે તમારા ફેમિલી સાથે, પરિવાર સાથે જાઓ અને જો કદાચ ફ્રેન્ડ સર્કલ સાથે જાઓ છો તો તમારા મોબાઈલનો લાઈવ લોકેશન તમારા પેરેન્ટ્સને કનેક્ટમાં રાખો, જેથી કરીને કોઈ પણ બનાવ બને તો તમારા પેરેન્ટ્સ તમને ધ્યાન રાખી શકે છે. અ, બને ત્યાં સુધી એમને ભીડભાડવાળી જગ્યા અમે પસંદ કરવાનું કહીએ છીએ. રાત્રિના સમય અજાણ્યા વ્યક્તિ કોઈ લિફ્ટ આપે તો લિફ્ટ ટાળવાનું અમે પસંદ કરીએ છીએ. અનનોન નંબર, અરે અનનોન વ્યક્તિને એમનો મોબાઈલ નંબર આપવો નહીં. અને જો રાત્રિના સમયમાં કદાચ વ્હીકલ લઈને ગયા છો અથવા તો ઓટોમાં ગયા છો, રાત્રે એમને કોઈ વ્હીકલ મળતું નથી અથવા ઓટો એમનો પોતાના વ્હીકલમાં પેટ્રોલ બંધ પૂરું થઈ ગયું હોય તો જે અમારો હેલ્પલાઇન નંબર છે જનરક્ષક એકસો બાર, તો એની ટાઈમે એ લોકો અમને એકસો બાર પર કોલ કરી શકે છે. સુરત શહેર પોલીસ હંમેશા પ્રજાની સાથે છે અને પ્રજાના માટે છે. કોઈ પણ તકલીફ હોય તો બિના દરે કોઈ પણ દિવસ અડધી રાતે પણ એમને જરૂર પડે તો એ અમારો કોન્ટેક્ટ કરી શકે છે. ફરી એક વખત વિનંતી કરું છું દ- અ, તમામ નાગરિકોને આપના મીડિયા દ્વારા કે તમારે બિલકુલ ધરવા ડરવાનું નથી. માતાજીના garba છે, શાંતિથી પોતાના પરિવાર અને પોતાના ફેમિલી સાથે રમો અને જરૂર પડે તો એકસો બારને કોન્ટેક્ટ કરો. પોલીસ હંમેશા આપની સાથે છે અને આપના માટે છે. ધન્યવાદ.